જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ગાજરનો હલવો. અત્યારે સરસ દેશી ગાજર આપણા એકદમ કેસરી કેસરી આવે છે, સરસ ઓરેન્જ એકદમ વધારે. એના માટે જોશે આપણે આ 1 કિલો ગાજર લીધા છે, એને છીણી લીધા છે અને પછી આમાં એને ખમણીમાં ખમણી નાખશું. હવે આપણું આ ગાજરનું છીણ તૈયાર થઈ ગયું છે. આ વચ્ચેનો પાર્ટ બધો કાઢી નાખવાનો છે છીણી છીણીને, એટલે ગાજરમાં કડવાશ ના આવે જરાય. અને જરાય જવા નથી દેવાનું અંદર, નહીંતર કડવાશ આવશે સેજ સેજ. છીણીને આપણે અડધો લીટર દૂધ મૂકીને કુકરમાં બાફવા મૂકી દેશું. ગેસ ચાલુ કરી દીધો છે, કુકર મૂકી દીધું છે અને દૂધ નાખી દેશું. સેજ ઉકળે એટલે છીણ નાખી દેશું અંદર. ઉકળી ગયું છે, હવે આ છીણ અંદર નાખી દેશું બાફવા માટે. બે વિસલ મારી લેશું. જો આપણું આ ગાજરનું છીણ દૂધમાં બફાઈ ગયું છે, હવે એને કડાઈમાં લઈ લેશું, બકડિયામાં. બકડિયું મૂકી દીધું છે, એમાં લઈ લેશું. તો જરાય ચોઈટું નથી. 2 કે 3 વિસલ મારશો ને એટલે બરાબર જ બફાઈ જશે સરસ. આ તો આપણે મિક્સરમાં ક્રશ કરીને એને ઘણી રીતે લઈ શકીએ, પણ થોડુંક ખમણનો હલવો કરીએ ને એ અલગ જ થાય છે, બહુ સરસ લાગે છે એ જ. આમાં સેજ આપણે આ દૂધનો ભાગ બળે ને એટલે ખાંડ નાખી દઈશું. ખાંડ આપણે 1 કિલો છે ગાજર, પણ વચ્ચેના ગજરાનો જે ભાગ છે એ 300-400 ગ્રામ નીકળી ગયો છે, એટલે 600-700 ગ્રામ જ ખમણ રહ્યું છે આપણી પાસે. એટલે આપણે 500 ગ્રામ ખાંડ લેશું. જો મીઠો ભાવતો હોય તો 600 ગ્રામ લઈ શકાય, આપણે 500 ગ્રામ ખાંડ લેશું. સેજ આ દૂધ બળવા દેશું. જો હવે આ દૂધ જે થોડું ઘણું હતું એ બધું બળી ગયું છે. હવે આપણે ખાંડ નાખી દઈશું. દૂધથી બાફીને કરીએ ને થોડુંક તો મિલ્ક પાવડર ને માવોને આપણે ન નાખીએ ને તો ચાલે, દૂધમાં થોડુંક એનું ક્રીમી ટેક્સચર આવી જાય. હવે આપણે 500 ગ્રામ ખાંડ નાખી દઈશું અને સરખું મિક્સ કરી લેશું.
હવે આ ખાંડ નાખી દીધી છે. ખાંડનું પાણી બળે ત્યાં સુધી એને ગરમ કરશું. હજી ખાંડનું પાણી સેજ છે, બળવા દેશું સાવ. જો આખું કલર ટેક્સચર કેવો ફળી, ટેક્સચર જ આખું એનું બદલી ગયું, કલર જ બદલી ગયો જો ખાંડ નાખ્યા પછી. હજી આ પાણી બધું બળવા દેશું ખાંડનું. હવે ખાંડનું પાણી બધું બળી ગયું છે. હવે આ ક્રીમી ટેક્સચર લેવા માટે આમાં અડધી વાટકી મલાઈ નાખશું આપણે. તાજી મલાઈ છે. સરખું મિક્સ કરી લેશું. જો આમાં મલાઈને મિક્સ થઈ ગયું છે સરખું. આપણે ટીનને ગ્રીસ કરીને રાખી દીધું છે ઘીથી. હવે આપણે આ કેસરનું પાણી નાખશું. 15-20 તાતણા કેસર લઈને એને પાણીમાં ઉકાળી લીધું. દૂધ કરતાં પાણીમાં વધુ કલર આવે છે, એ નાખી દેશું. સરખું મિક્સ કરી લેશું ને સેજ હલાવી લેશું એટલે પાણી બળી જાય ને કલર આમાં સરસ આવી જાય. જો આપણે કેસર નાખશું ને તો પ્રભુને ભોગ ધરવામાં પણ આપણે ઉપયોગી થશે. જો કલરવાળું ન ધરાવતા હોય તો આપણે આ ઠાકોરજીને ધરવા માટે પણ શુદ્ધતાથી બનાવીને ઉપયોગમાં આવે છે. હવે એમાં એક ચમચી જ ઘી નાખશું લસ્ટર માટે, બાકી કંઈ જરૂર નથી, પણ એકદમ શાઇનિંગ આવી જશે હલવામાં જો. અને સાવ આમ કડાઈ છોડી દઈએ એવો થઈ ગયો છે, એટલે હાવ રેડી છે આપણો આ હલવો. આ મોલ્ડમાં નાખી દીધો છે. કાજુ બદામની કતરણ છે એ છાંટી દેશું ઉપર. 2-3 ટેબલ સ્પૂન જેટલી છાંટશું, તમને જેટલી ગમે એટલી છાંટી શકાય. હવે આને ઠંડો પડવા દેશું. જો ગરમ ખાવો હોય તો આમનામ રેડી જ છે, પણ ઠંડો પડવા દેશું એટલે સેટ થઈ જાય. આપણે આ ગાજરનો હલવો હવે સેટ થઈ ગયો છે, અનમોલ્ડ કરી લેશું. કાપા પાડી લીધા છે, એમને એ રખાય. હવે અનમોલ્ડ કરી લેશું, ઠંડો પડી ગયો છે. જો અનમોલ્ડ કરી લીધા છે અને પીસ પડી ગયા છે.
આ રીતે કરશો ને તો પીસ આવી રીતે પડશે. મિલ્ક પાવડર કે માવાની કે કાંઈ જરૂર નહીં પડે. એટલો સરસ લાગે છે ને ક્રીમી ક્રીમી. આપણે મલાઈ નાખીએ છીએ તો મલાઈ હજી પણ વધારે નાખી શકાય. બહુ સરસ ક્રીમી ટેક્સચર આવે છે અને આવા પીસ પણ પડી જાય છે. આમ એકદમ જામેલા, સરસ. સરસ એમનેમ ચોસલા જ નીકળી જશે. આ રીતે ટ્રાય કરજો એકવાર, બહુ સરસ. અને આપણે કલર પણ નથી નાખ્યો. જો તમે પ્રભુને ધરવા માટે કલરનો યુઝ ન કરતા હોય તો આ બેસ્ટ ઓપ્શન છે. આ રીતે કરજો, એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ અને દબાવજો એટલે મારો વિડીયો પહેલાં તમને આવે. જય શ્રી કૃષ્ણ.